આજે આપણે મુકેશભાઈ અને વિપુલભાઈની વાડી આવી ગયા હતા અને આજે મારો જન્મદિવસ છે અને તેઓએ મને તેડાવ્યો હતો એ માટે કે ભાઈ ભાવેશ તું આવ્યો અને તારા બર્થડે ગિફ્ટ માટે ડ્રેગન ફ્રૂટનું કટિંગ છે. તો ગયા વર્ષે પણ એને મને ડ્રેગન ફ્રૂટનું કટિંગ આપ્યું હતું, તો એ મેં ઘરના વીસથી પચીસ ઝાડવા બનાવ્યા છે. અને આ વર્ષે મારું એવું ઉદ્દેશ્ય છે કે એક ડ્રેગન ફ્રૂટનું કટિંગ, છોડ અથવા રોપ જે અને એક લીંબુડી અને એક જામફળી આપણા જે શ્રોતા મિત્રો છે કે અથવા ગામના લોકો છે, એક આ ત્રણેય વસ્તુ એક વ્યક્તિને આપણે આપવાની છે, જેથી કરીને પર્યાવરણ સુધરે. આવો આપણો ઉદ્દેશ્ય છે. તો આપણો ગઈ સાત તારીખે બર્થડે હતો, સાતમા મહિનાની, અને આપણે આ વર્ષે એવું ભાઈ નક્કી કર્યું હતું કે આપણે બર્થડે પાર્ટી નથી દેવી. અને આ વર્ષે તાપમાન પિસ્તાળીસ ડિગ્રી થઈ ગયું, એના કારણે આ વર્ષે મેં એવું નક્કી કર્યું કે આ વર્ષે આપણે ભાઈ ઝાડવાનું વિતરણ કરવું છે. એ બદલ હું જામફળી, ગુલાબ અને આ ડ્રેગન ફ્રૂટ આપું છું પદુભાઈને અને અન્ય મારા મિત્ર છે. લ્યો પદુભાઈ, આ તમારા ઝાડ.
ભાવેશભાઈ સારું કામ કર્યું છે અને બધાને ઝાડવા આપે અને વૃક્ષ જેમ વધારે ને વધારે વાવવા અને વધારે જરૂરિયાત તો ઝાડવાની જ છે, એટલે ભાવેશભાઈ એના બર્થડે ઉપર સરસ કામ કર્યું છે. અને આ ચેનલને તમે શેર કરજો, લાઈક કરજો અને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરજો.